તો ફ્રેન્ડ્સ, આજે આપણે ટોમેટો કેચપ બનાવીશું જે એકદમ બજાર જેવો બને છે. એની માટે મેં અહીંયા આગળ આવા લાલ મોટા એક કિલો ટામેટાં લઈ લીધેલા છે. ટામેટાં અત્યારે મોટા સરસ મળી રહ્યા છે તો આપણે એ લઈએ છીએ. હાફ નંગ બીટ લીધું છે, એક નાનું ગાજર લીધું છે, એક નંગ ડુંગળી છે અને પંદરથી વીસ કળી લસણની છે. જો તમે ડુંગળી લસણ નાખવા ના ઈચ્છતા હોય તો એને સ્કીપ કરી શકો છો. હવે ખડા મસાલામાં આપણે એક નંગ બાદિયાનો લીધો છે. એની સાથે આપણે લગભગ બારથી પંદર લવિંગ લઈએ છીએ અને લગભગ પંદર એક નંગ આખા મરી લઈએ છીએ, કાળા મરી લઈએ છીએ આખા પંદરથી વીસ નંગ. આપણે ખડા મસાલા લીધેલા છે. સાથે તજનો ટુકડો લઈશું, એ લગભગ દોઢ બે ઇંચ જેટલો લેવાનો છે તજનો ટુકડો. આપણા ખડા મસાલા થઈ ગયા. હવે આપણે ટામેટાને અહીંયા આગળ ધોઈ લૂછી અને પછી આ રીતે એના ટુકડા કરી લેવાના છે અને આ ડીટા કાઢી લેવાના છે આ રીતે. જો તમે જોઈ શકો છો ને, બસ આ રીતે આપણે આપણા બધા જ ટામેટાં આવી રીતે સમારી લેવાના છે. અને આપણા ટામેટાં સમારીને જો તમે જુઓ છો રેડી છે. હવે એમાં આપણે બીટ એડ કરી લઈશું. અહીંયા આગળ મેં હાફ નંગ બીટ લીધેલું છે, જેને મેં છોલીને સમારીને લીધું છે. નાનો જ નંગ બીટનો લીધો છે, બહુ વધારે બીટની ક્વોન્ટિટી નથી રાખવાની, નહીં તો પછી બહુ જ ડાર્ક કલર થઈ જશે. અને હાફ નંગ ગાજર લીધું છે નાનું, કે જેના લીધે થોડીક થિકનેસ આવી જાય. આ કડી વીસ પચીસ વીસેક કડી જેટલું લસણ છે એ એડ કરીએ છીએ આપણે. હવે આપણે ખડા મસાલા પણ એમાં આખા જ એડ કરી દઈશું બાફતી વખતે. સાથે ડુંગળી જે લીધી છે એને મોટા પીસ કરી અને લેવાની છે આપણે. આ રીતે કટ કરી લેવાની છે રફલી જ એને. આ ટોમેટો કેચપ બહુ જ જલ્દી બની જાય છે. હા, આ બનાવતી વખતે થોડાક છાંટા વધારે ઉડતા હોય છે, પણ સ્વાદમાં સરસ લાગે છે. એમાં મીઠું એડ કરીશું આપણે સ્વાદ પ્રમાણે. હવે લગભગ એક કપ પાણી એડ કરીશું અંદર. આમ તો ટમેટોનું પાણી છૂટતું જ હોય છે, પણ તે છતાં પણ આપણે એને બીટ ને ગાજરને બધું સરસ ચડી જાય એટલા માટે થોડું પાણી એડ કરીશું અને બે વિસલ આવતા સુધી એને થવા દઈશું. આપણું કુકર થઈ ગયું છે, બે વિસલ આવી ગઈ છે. હવે જો તમે જોઈ શકો છો આપણે સરસ ટામેટાને બીટ ને ગાજરને બધું એકદમ સરસ ચડી ગયું છે. જો આ રીતે તમે જોઈ શકો છો ઊંચું નીચું કરીને કે એકદમ સરસ ચડી ગયું છે બીટ પણ અને ટામેટાં પણ સરસ ચડી ગયા છે. હવે આમાં જે વધારાનું પાણી છે આપણે કાઢી લઈશું. આ રીતે કાણાવાળા વાટકો લઈ અને એમાં પાણી કાઢી લઈશું, કે જેથી કરીને આપણે નહીં તો પછી જ્યારે ketchupને ઉકાળવા મૂકીશું તો બહુ જ એને બાળવું પડશે પાણીને, એટલે આપણે વધારાનું પાણી કાઢી લઈએ છીએ આ રીતે. અને આ પાણીને આપણે ફેંકી નહીં દેતા, એને જ્યારે સૂપ કે કંઈ પણ બનાવવું હોય તો એમાં આ પાણીને આપણે યુઝ કરીએ છીએ તો એનાથી સ્વાદ બહુ જ સરસ થઈ જાય છે. આ રીતે આપણે હવે ટામેટાની છાલ કાઢી લઈશું. ઓપ્શનલ છે, જો તમારે કાઢવી હોય તો જ કાઢો ને ના કાઢવી હોય તો આપણે ગાળતી વખતે નીકળી જ જશે, એટલે નહીં કાઢીએ તો પણ ચાલશે. પણ ઉપર ઉપર જેટલી દેખાય છે એટલી હું કાઢી લઉં છું છાલ અહીંયા આગળ.
આ રીતે આપણે બધી છાલ કાઢી લીધેલી છે અને આને થોડીક વાર ઠંડુ પડવા દઈશું કે જેથી કરીને આપણને મિક્સરમાં ક્રશ કરતા ફાવે. જો આ નીચે જે પાણી નીકળ્યું છે તમે જોઈ શકો છો, આ પાણી પણ સ્વાદમાં સરસ લાગે છે, કારણ કે અંદર ખડા મસાલાનો પણ ટેસ્ટ આવે છે અને ટામેટાની ખટાશ પણ સરસ આવે છે એટલા માટે. એટલે આપણે એનો પાલકની જોડે એડ કરીને સૂપ બનાવીએ તો પણ બહુ જ સરસ લાગતો હોય છે એ સૂપ. હવે આપણે આજે બધા આપણા ટામેટાં બફાઈ ગયા છે તો એને મિક્સરમાં પેસ્ટ બનાવી લઈશું એની. એને એકદમ ઝીણું જ ક્રશ કરવાનું છે. જો તમે જોઈ શકો છો આપણી સરસ પેસ્ટ રેડી છે. હવે આપણે એને ઊંડા વાસણમાં લેવાનું છે, એ ખાસ ધ્યાન રાખજો મિત્રો, કારણ કે આના છાંટા બહુ જ ઉડતા હોય છે, એટલે જેટલું ડીપ વાસણ હોય એટલું સારું રહેશે આપણી માટે. અને આપણે એને આ રીતે ગાળી લેવાનું છે કે જેથી કરીને ખડા મસાલા રહ્યા હોય, છોડા રહ્યા હોય, કંઈ પણ હોય તો એ બધું નીકળી જાય. એટલા માટે આપણે આપણે ગળણી મૂકીને આ રીતે ગાળી લઈએ છીએ એને. મિત્રો, તમે પણ તમારા ઘરેથી ચોક્કસ ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આ રીતે આપણે એને ગાળી લઈએ છીએ. તમે તમારા ઘરે કેવી રીતે ketchup બનાવો છો એ પણ મને જણાવજો, એવી મારી તમને ખાસ વિનંતી છે. જો આપણું ગળાઈ ગયું છે. હવે આપણે આમાં પચાસ ગ્રામ ખાંડ એડ કરવાની છે. મિત્રો, ખાંડના પ્રમાણનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો જો વધી જશે ખાંડ તો પછી બહુ જ ગળ્યો ketchup લાગશે, કારણ કે ઓલરેડી ટમેટાની ખટાશ થોડીક આપણે પેલા પાણીમાં નીકળી ગઈ છે, એટલે ખાંડ સાચવીને નાખજો. પચાસ ગ્રામ જ ખાંડ એડ કરવાની છે એક કિલો ટામેટામાં. હવે લાલ મરચું પાવડર એડ કરીએ છીએ. કાશ્મીરી લાલ મરચું લીધેલું છે મેં અહીંયા આગળ. અહીંયા આગળ આપણા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ લાલ કલરના છે, એટલે આપણે ketchupનો કલર બહુ જ સરસ લાલ આવે છે અહીંયા. હવે એને ગેસ પર થવા માટે આપણે મૂકી દઈશું અને હલાવતા જઈશું કન્ટિન્યુઅસ, નહીં તો છાંટા બહુ જ ઉડે છે અને કિચન આપણું એકદમ ગંદુ થઈ જાય છે. જો તમે જોઈ શકો છો ને, આ રીતે એકદમ છાંટા ઉડે છે અને એને ઢાંકવાનું ખાસ નથી. હવે આપણે ચપટી સૂંઠ સૂંઠ પાવડર એડ કરીશું. આને ઢાંકવાનું એટલા માટે નથી, નહીં તો પછી એની સેવાળ બની અંદર પાણી પડશે તો પાછું આપણું ketchupમાં પાણીનું પ્રમાણ વધતું જશે, એટલા માટે આપણે ઢાંકવું નથી એને. જો તમે જોઈ શકો છો ને કન્સિસ્ટન્સી, ઉકળતા ઉકળતા સરસ કન્સિસ્ટન્સી આવી ગઈ છે એની. હવે આપણે એને આ રીતે એક પ્લેટમાં લઈ જવાનું છે. જો એ સરકી નથી જતું ને, એકદમ સ્થિર રહે છે પ્લેટમાં. જો એના રેલા ઉતરે કે પાણી અંદરથી છૂટું પડે તો પછી આપણે એને હજુ થવા દેવું પડે, પણ આપણું અત્યારે હવે રેડી થઈ જવા આવ્યું છે એકદમ, કારણ કે સ્પ્રેડ નથી થતું. હવે આપણે સંચર પાવડર એડ કરીશું. મીઠાનો ટેસ્ટ જોઈ લેવાનો, કદાચ જો મીઠું ઓછું વધતું લાગતું હોય તો આ સ્ટેજ પર તમે મીઠું એડ કરી શકો છો. અને મેં અહીંયા કોઈ પ્રિઝર્વેટિવ એડ નથી કર્યા, એટલે આપણો ketchup ready છે અને એ લાંબો સમય નહીં ટકે. આપણે પ્રિઝર્વેટિવ એડ કરીએ તો વધારે ટકશે.